Navi Savar YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. Navi Savar, પોઝિટિવ વિચાર. ઘણીવાર એવી નીચલા સ્તરની ઘટનાઓ બનતી હોય છે કે આપણને એમ થાય કે અરે રે રે, આવું થયું. કેટલીક એવી પણ ઘટનાઓ બનતી હોય છે જે આપણને સરપ્રાઈઝ કરે, ખરેખર આવું થયું, આપણને આનંદિત કરે, રોમાંચિત કરે. આવી જ એક ઘટના, આવો જ એક પ્રસંગ Nadiad માં યોજાઈ ગયો. Nadiad માં સુરજબા આર્ટ્સ કોલેજ આવેલી છે. આ કોલેજની દીકરીઓએ એક એવો સાંસ્કૃતિક કાર્યક્રમ કર્યો જે જોઈને આપણે ખૂબ રાજી થઈએ. ટેલેન્ટમાં મોટાભાગે ગીતો હોય, મિમિક્રીની આઇટમો હોય, એકપાત્રીય અભિનય હોય, આવું બધું હોય. પણ કોઈ કોલેજનો ટેલેન્ટ શો, સાંસ્કૃતિક કાર્યક્રમ એવો હોય કે એમાં દીકરીઓ પોતાના કળાથી, પોતાના કસબથી કમાતી હોય, ઘર ચલાવતી હોય, પરિવારને સાચવતી હોય, એ દીકરીઓ મંચ ઉપર આવીને પોતાના આ કસબને, પોતાની આ આવડતને સરસ રીતે બતાવે. આમ માનવામાં ન આવે એવું છે આ, પણ સુરજબા મહિલા આર્ટ્સ કોલેજમાં આ બન્યું.
ઉર્વશીબેન મહિલા આર્ટ્સ કોલેજના પહેલા વર્ષમાં ભણે છે અને કરાટે ક્લાસમાં ટ્રેનર તરીકે બે વર્ષથી કામ કરે છે. આજે તે એકસો પચાસ વિદ્યાર્થીઓને કરાટે શીખવે છે. પોતાની આવકમાંથી તે નાની બહેનનો અભ્યાસનો ખર્ચ ઉપાડે છે અને કુટુંબને પણ ટેકો કરે છે. પોતપોતાની રીતે મહેંદી શીખેલી આ દીકરીઓ અલગ અલગ કામ કરે છે અને સિઝનમાં મહિને બે ત્રણ હજારથી માંડીને પચાસ હજાર રૂપિયા જેટલી રકમ પોતાની આવડતથી કમાય છે.
દેવકી વણસોલની જીનલ તેના એક વર્ષના દીકરાને સાચવવા માટે પિયરમાં રહીને અભ્યાસ કરે છે અને બ્યુટી પાર્લરનું કામ કરી સિઝનમાં એટલું કમાય છે કે બાળકના ખર્ચમાં અને ઘર ખર્ચમાં સારી એવી મદદ કરી શકે. આ બધા જ પોતપોતાની રીતે આ કસબ શીખ્યા છે અને એમાંથી બહુ સારી એવી કમાણી કરે છે.
અમારી એવી એક બેસ્ટ પ્રેક્ટિસ છે કે જ્યારે દીકરીઓ આવે કોલેજમાં તો અમે એનો એક સોશિયલ પ્રોફાઇલ તૈયાર કરીએ છીએ. અમે એને સોશિયો ઇકો સાયકો સર્વે એમ પણ કહીએ છીએ. તો એક પાંચેક પાનનું ફોર્મ છે એ દરેક અધ્યાપકને વેચી દીધા હોય, મેન્ટર મેન્ટી વિદ્યાર્થીઓ, તો એણે બેસી ફોર્મ ભરવું એટલે જસ્ટ લાઈક નાનો ઇન્ટરવ્યૂ લેવો.
એનું ઘર છાપરાવાળું છે કે નળિયાવાળું, એ ભાડે ઘરમાં છે, એ ખેતરમાં છે કે ગામના ફળિયામાં છે, સંયુક્ત કુટુંબ છે કે વિભક્ત કુટુંબ છે, કુટુંબમાં કેટલા સભ્યો છે, શું કામ કરે છે, શું કેવી રીતે કમાણી કરે છે, એ આખો જે સર્વે કરીએ એમાં અમે જોયું કે બહુ જ દીકરીઓ દીકરીઓ પોતે ઘરની મોભી હોય, ઘરનું મુખ્ય માણસ હોય એવી હોય છે. હવે આપણને નવાઈ લાગે કે બાપ છે તો કે ના, પણ હું ચૌદ ભેંસો તો હું જ સંભાળું છું, બાપ છે પણ ના, હું જ ખેતરમાં પાણી વાળું છું. એક છોકરી એક દિવસની બે હજાર પતંગો બનાવે છે, વન ડેમાં પતંગો કટિંગ મટીરિયલ તૈયાર હોય તો એક દિવસમાં બે હજાર પતંગ બનાવે. આ બધા જુદા જુદા વ્યવસાયો જોઈને મને થયું કે આ ટેલેન્ટ છે. અને બધા જે શો હોય છે ને એ ટેલેન્ટના નથી હોતા, એ ટેલેન્ટના અભિનયના શો હોય છે અને આપણે મૂળ ટેલેન્ટ બતાવવી છે.
આપણે મોટાભાગે કેટલીક પરંપરાઓને માનીને બેસી જતા હોઈએ છીએ કે ટેલેન્ટ એટલે તો આમ જ, જુદી રીતે વિચારતા નથી. આ કોલેજના આચાર્ય હસિત મહેતા, કે જેઓ મોટા ગજાના કેળવણીકાર છે, લેખક છે, વિવેચક છે, તેમણે જરા જુદી રીતે વિચાર્યું. પોતાની ટીમની સાથે બેસીને એમણે ચર્ચા કરી કે સાંસ્કૃતિક કાર્યક્રમ આપણે જુદી રીતે પણ કરી શકીએ, અને એમણે કર્યો.
અનેક સંઘર્ષ કરીને મેં અમારા આમંત્રણ કાર્ડમાં લખ્યું હતું કે અમારી દીકરીઓ માટે સૌથી પહેલી સાસુ કોલેજના આચાર્ય છે, હું પોતે. એને નિયમો બતાવ્યા કે તારી આટલી હાજરી જોઈશે, પછી સિસ્ટમ છે, પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, પછી એનું કુટુંબ છે, પરિવાર છે, સમાજ છે, આ બધા એના માટે સાસુ છે. દરેક એને કંટ્રોલ કરવાનો, એને દબાવવાનો, એને બીજી બાજુ વાળવાનો કે ભાઈ તારે તો ચૂલો ફૂંકવાનો, તારે આમ જ કરવાનું, તારા તો વિવાહ થઈ ગયા છે, આવું એને દબાયા કરે. એની વચ્ચે આ દીકરી માથું ઉચકે છે. એટલે મેં અમારા કાર્યક્રમનું નામ આપ્યું સો દાડા સાસુના એક દાડો વહુનો. કાર્યક્રમ શરૂ થયો ત્યારે આ નામ હતું. અમે કાર્ડમાં પણ લખ્યું કે આ વિદ્યાર્થી ઉત્સવ છે. કાર્યક્રમ પૂરો થયો ત્યારે ઓડિયન્સ બોલ્યું, અમે કહ્યું કે ચલો હવે કહેવત આ રાખવી છે કે સો દાડા સાસુના એક દાડો વહુનો. એટલે એક દીકરી ઊભી થઈ અને કહી કે એવું રાખો સાહેબ કે એક દાડો સાસુનો સો દાડા વહુના. એટલે એની જોડે એની મા બેઠી હતી, એ ઊભી થઈ. એની મા કહે છે કે હું સાસુ છું, મારા ઘરમાં બે પુત્ર વધુ છે, પણ હું કહું છું આ નામ બદલો. એ મણિબેન નામના સાસુએ કહ્યું સો દાડા સાસુના ને હજાર દાડા વહુના, એવું રાખો.
મારું નામ ડામોર ગીતા છે. હું બીએસએમ ટુ ઇકોનોમિક્સની સ્ટુડન્ટ છું. મહિલા આર્ટ્સ કોલેજમાં અભ્યાસ કરું છું અને અત્યારે હું ખેતીનું પણ કામ કરું છું અને જોડે કોલેજ પણ ચાલુ છે, એટલે બંને કામ કરું છું. એટલે સવારે ઉઠું ત્યારથી કામ જ હોય. પાંચ વાગે ઉઠીને ફ્રેશ થઈ છ વાગ્યા સુધી ફ્રેશ થઈ જાઉં, પછી સાડા છ એ થોડીક મમ્મીની પપ્પાની ચાની લારી છે ત્યાં હેલ્પ કરું અડધો કલાક, એટલે લારી સામાન વામાન મૂકવા. અને પછી ત્યાંથી રનિંગ માટે જાઉં છું તો સાડા સાતે પાછી આવું, એટલે સાડા સાતથી પછી દસ મિનિટમાં અહીંથી નીકળી જાઉં, એટલે હું આઠ નવ પાંચ દસ સુધી કોલેજમાં એન્ટર થઈ જાઉં. પછી ત્યાંથી પછી પાછી આવીને પણ પાણી વાળવાનું કામ હોય, ખેતરનું કામ હોય, બીજું એ કામ કરવાનું અને જોડે અભ્યાસ પણ ચાલુ રાખવાનો. એક્ઝામ પણ હોય છે જોડે, અમુક વાર પાણી વાળવાનું પણ હોય, એક્ઝામ પણ જોડે હોય તો પણ મેનેજમેન્ટ કરી લઉં છું. પાણી વાળવાની સાથે પણ ચોપડી લઈને વાંચું છું અને મમ્મી પપ્પાને પણ હેલ્પ કરું છું. મારા ભાઈ છે પણ ભાઈ કામે જાય છે, એટલે કદાચ એને રજા હોય તો એ હેલ્પ કરે ને તો પછી મારે જ કરવું પડે.
મારું નામ ઠાકોર રીટા છે. હું મહિલા આર્ટ્સ કોલેજમાં અભ્યાસ કરું છું. હું મારા ઘરના કામ કરું છું તેમજ કોલેજ સાથે ખેતી કામ પણ કરું છું. હું પોતાના પણ ખેતરમાં કામ કરું છું અને બીજાના ખેતરમાં પણ કામ કરવા જાઉં છું. અમારા ગામમાં દસ ધોરણ પછી કોઈને ભણાવતા નથી, પણ મારા ઘરથી મને સપોર્ટ મળે છે તેમજ કોલેજમાંથી પણ મને સપોર્ટ મળે છે, જેથી હું આગળ ભણું છું.
દીકરી જન્મે પોતે જ સશક્ત હોય છે પુરુષ કરતાં, એવું હું બહુ દ્રઢપણે માનું છું કે એનો અંદરનો મહિલો જેટલો મજબૂત હોય છે એક સ્ત્રીનો, એટલો પુરુષ અંદરથી મજબૂત નથી હોતો. ઈશ્વરે છે ને વાઇસે વર્ષા આપ્યું છે, શરીર અને મન. તો શરીર ભલે પુરુષને આપ્યું હોય પણ મનની તંદુરસ્તી, સ્વસ્થતા તો એક સ્ત્રીને જ આપી છે અને એ બતાવવા માટે મેં આ કાર્યક્રમ કર્યો. કાર્યક્રમમાં કુલ અઢાર જાતની ટેલેન્ટ રજૂ કરી, જુદી જુદી. સ્ટેજ ઉપર મંચુરિયનની લારી ચલાવતી દીકરી આવીને, ગેસ લઈને આવીને એણે મંચુરિયન પણ વઘાર્યા. સ્ટેજ ઉપર બે સંચા આવ્યા અને ભરતકામ અને ગૂંથણકામ અને સિલાઈ કામ પણ સ્ટેજ ઉપર થયું. પતંગના મટીરિયલથી પતંગો પણ બની. નાની નાની માટલીઓ, જેને આપણે નવરાત્રિના ગરબા કહીએ, એનું સુશોભન એ પણ સ્ટેજ પર થયું. અમે આ આખો ઉત્સવ માત્ર સ્ટુડન્ટને અમે કશું શીખવાડ્યું નથી, આમાં કોલેજે કોઈ ધાડ મારી નથી, એની પોતાની જ ટેલેન્ટ છે. અમે ખાલી એને ટાઈમ ફ્રેમમાં અને મેનેજમેન્ટમાં બાંધી.
મારું નામ સોઢા હિનાબેન ભીખાભાઈ છે. હું મહિલા આર્ટ્સ કોલેજમાં અભ્યાસ કરું છું. મારો મેન સબ્જેક્ટ ગુજરાતી ગુજરાતી છે, એફઆઈ બીએસએમ ટુ. હું ઘરના ઘરના કામમાં મદદ કરું છું, ખેતી કામમાં પણ મદદ કરું છું, ફરી પશુપાલનનું પણ કરીએ છીએ અને ભણું છું અને કામ બી કરું છું. અહીંથી બસમાં જવાનું હોય તો રિક્ષામાં પણ જવું પડે છે ભાડું ભરી. એ સંઘર્ષ છે અમારો.
મારું નામ વાઘેલા મિત્તલબેન જસુભાઈ છે. હું બીએસએમ ટુમાં અભ્યાસ કરું છું અને યુટીએસ મહિલા આર્ટ્સ મારી કોલેજ છે. હું સવારે પાંચ વાગે ઉઠું છું. પાંચ વાગે ઉઠીને મારી ભેંસોને ઘાસચારો નાખી, ત્યારબાદ તેનું દોવન ક્રિયા કરીને હું કોલેજ જાઉં છું. ત્યાર પછી કોલેજ આવ્યા પછી બાદ મારા મમ્મી પપ્પાને ખેતીવાડીમાં અને પશુઓને ઘાસચારો નાખવામાં મદદરૂપ કરું છું. પશુપાલન કરવાથી આપણને મારા પપ્પાને ઘણો ટેકો થાય છે, જેથી અમે પહેલેથી જ કરીએ છીએ અને અત્યારે બી કરીએ જ છીએ. મારે પરીક્ષા દરમિયાન થોડી ઘણી તકલીફ તો પડે જ છે, પરંતુ હું મારું વાંચવાનું અને મારા પશુઓને ઘાસચારો આપવાનું બંને મેનેજ કરી લઉં છું. તે દરમિયાન મારા મને મારા અભ્યાસ પર કોઈ અસર થતી નથી.
મારું નામ ચૌહાણ કાજલબેન અજીતસિંહ છે. હું બીએસએમ સિક્સમાં અભ્યાસ કરું છું. મારો મેઇન સબ્જેક્ટ ઇકોનોમિક્સ છે અને હું દેવકી સ્કૂલમાં રહું છું. મારી કોલેજની સાથે સાથે ખેતીકામ બી કરું છું. હું કોલેજની કોલેજથી આવીને પછી જે ખેતરનું કામ હોય, જેમ કે લણણી કાપવાનું હોય છે, પાણી વાળવાનું હોય છે અને કંઈ પૂરા કાં તો ગોઠવવાના હોય કાં તો લાવવાના હોય તો કોલેજ આવ્યા બાદ કરું છું. તે તેથી મારો અભ્યાસ બગડી ના શકે.
જ્યારે અમારો કાર્યક્રમ પૂરો થયો ત્યારે પબ્લિક ઊભી થઈ અને પછી જનગણ મન પત્યું એટલે પાછી બેસી ગઈ કે અમારે જવું નથી, ફરી શરૂ કરો. એટલે મને આનંદ એ થયો કે આમાં સામાન્ય રીતે કોઈ કાર્યક્રમની કોઈ આઈટમ સારી હોય તો એનો વન્સ મોર થાય, આ તો આખા કાર્યક્રમનું વન્સ મોર થયું, એનો મને બહુ આનંદ થયો. અને આ બધું એ મારી દીકરીઓને આભારી છે અને એની ટેલેન્ટને આભારી.
જે ચાલ્યું આવે છે એ જ સાચું, એ જ પ્રમાણે કરવાનું, એવી માનસિકતામાંથી આપણા બધાએ બહાર આવવાની જરૂર છે. આપણે છીછરાપણામાંથી પણ બહાર આવવાની જરૂર છે. આ જે મહોત્સવ દીકરીઓએ કર્યો એ આપણને પ્રેરણા આપે છે કે આપણે સાંસ્કૃતિક બાબતોને જુદી રીતે પણ વિચારવાની જરૂર છે. જુદી રીતે એટલે કેવી રીતે? જીવન સાથે જોડાયેલી બાબતો વિશે, હૃદય સાથે જોડાયેલી બાબતો વિશે. જો આપણે દરેક બાબતમાં આમ વિચારીશું તો ખરેખર જીવન વધારે જીવવા જેવું બનશે અને આપણી આજુબાજુનું વિશ્વ પણ આપણને વધારે ગમવા માંડશે.